હેલો બાળમિત્રો, ચાલો આજે આપણે સીઈટીના પેપર, જે જૂના પેપર છે એના આપણે સોલ્યુશન કરીએ. દાખલા નંબર 1 બાળ દોસ્તો, 14, 20, 25, 29 અને આના પછી આવે છે 32 ડી. 121, 100, 81, 64 આ બધાના વર્ગમૂળ છે. તો હવે આવશે બી 49. નફરત પ્રેમ વિરોધી શબ્દ છે ને, શત્રુનો વિરોધી મિત્ર સી. 2, 5, 10, 17 અને હવે આપેલ વિકલ્પમાંથી શું આવશે? 26. નીચે આપેલા ચાર પ્રશ્નોમાં લખેલા અક્ષરોને તેમના મૂળાક્ષરના ક્રમ પ્રમાણેની ગોઠવણી કરવાની છે. તો જો બી એ જી, તો શું આવશે? એ, બી અને જી. પેલો, બીજો, ત્રીજો, આ રીતે મૂળાક્ષરની ગોઠવણી નંબર વાઇઝ કરવાની છે. I C no C E I, આ રીતે R O H A N no A H N O R, G O A ટીનો A G O T. આ કક્કા આમ એબીસીડીને પ્રમાણે ગોઠવણી છે. આપેલ આકૃતિમાં કેટલા ચોરસ છે? તો આની અંદર 5, આ 4 અને મોટો 1. આપેલ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો 5, 1, 2, 3, 4 અને આખો 5. સૂચના પ્રમાણે ચાર પ્રશ્નો ડાબી બાજુથી એક પ્રશ્ન આકૃતિ આપેલી છે, તેઓની દર્પણ આકૃતિ આપણે જોવાની છે. આ કે છે તો કેની દર્પણ આકૃતિ એ આ બને છે. આની દર્પણ આકૃતિ બનશે સી. 8ની દર્પણ આકૃતિ આ 8, ઝેડની આ ઝેડ. હવે ગઈકાલે બુધવાર હતો તો 5 દિવસ પછી કયો વાર આવશે? ગઈકાલે બુધવાર હતો તો 5 દિવસ પછી મંગળવાર આવશે. મીના ટીના કરતાં નીચી છે, ટીના રીના કરતાં ઊંચી છે, તો સૌથી ઊંચું કોણ છે? તો ટીના. મીના ટીના કરતાં નીચી છે ને ટીના રીના કરતાં ઊંચી છે, તો સૌથી વધારે તો ટીના આવે, ટીના ઊંચી. 5, 11, 19 અને એક વચ્ચે ખાલી જગ્યા વચ્ચે 41, તો આની જગ્યાએ શું આવે? તો આ આવશે અવિભાજ્ય સંખ્યા 29. વિમાન પાયલોટ, તો બસ તો કોણ? તો ડ્રાઈવર.
નીચે આપેલા ચાર પ્રશ્નોમાં દરેક પ્રશ્નના ચાર વિકલ્પો આપેલા છે. તે પૈકી ત્રણ વિકલ્પો કોઈને કોઈ રીતે સંકળાયેલા છે અને એ વિકલ્પ અલગ પડે છે, તો તેને અલગ પડતો વિકલ્પ આપણે શોધવાનો છે. કિલોમીટર, મીટર, મિલીમીટર અને મિલીમીટર, મિલીલીટર, તો આ મિલીલીટર અલગ પડે છે. હોકી, ક્રિકેટ, વોલીબોલમાં ચેસ, આ ચેસ અલગ પડે છે. ઇન્ડોર ગેમ છે, બીજી આઉટ ગેમ છે. 21મો, મોગરો, સફરજન, કેળા અને ચીકુ, તો આમાં મોગરો અલગ પડે છે. સરોવર, તળાવ, નદી અને ડુંગર, ડુંગર અલગ પડે છે. આ ટાઈપ પ્રકારનું પેપર આવશે સીઈટીના એક્ઝામમાં બાળ દોસ્તો. 23, એક લાઇનમાં સંગીતાનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 34મો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? તો 50. 34 અને 17, 7, આનો સરવાળો કરીએ અને એમાંથી એક ઓછા કરી દઈએ તો આપણો જવાબ 50 આવી જાય. 1 કરોડમાં કેટલા હજાર હોય છે? તો કેટલા હજાર હોય છે? આ ડી જવાબ છે. નીચેના પૈકી એક આકૃતિ કોઈ કારણસર જુદી પડે છે તે શોધો. જો આ બધાના આડી ઊભી લીટી છે, આમાં વધારે ડાર્ક પડતું છે એટલે એ જુદી પડે છે. 26મો, નીચેનામાંથી કયો મહિનો બાકીના 3 મહિનાથી જુદો પડે છે? તો નવેમ્બર. આ બધાના 31 દિવસ છે, નવેમ્બરના 30. 2.5 કલાકની મિનિટ કેટલી થાય? તો 150 મિનિટ થાય. જો બે સંખ્યાનો સરવાળો 28 અને તફાવત 6 હોય તો તે સંખ્યા કઈ છે? તો સી, 11 અને 15. અને 7 ને 1 8, આ 28 અને પછી ને 17માંથી 11 જાય તો 6 તફાવત, એટલે આ બંધબેસતી સંખ્યા છે સી. 5 જેમ 56 જેમ 9 જેમ 90. શાહી તો પેપર આપ્યા મુજબ વિકલ્પો પસંદ કરો. તો ચિત્ર, તો ચિત્રકાર, પેન, પેન્સિલ, ચોક અને કાળું પાટિયું, આ બંધબેસતો. એક શહેરની વસ્તી 4.5 લાખ છે, તેમાં પુરુષ અને સ્ત્રીનું પ્રમાણ સમાન છે, તો તે શહેરમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી હશે? 4.5 લાખ પુરુષ અને સ્ત્રી સમાન છે, તો 2.2,25,000 સી. આપેલા મૂળાક્ષરમાં કાટકોણની સંખ્યા કેટલી છે? તો આની અંદર 4 કાટકોણો છે. જો 1 કિલોગ્રામ મગની કિંમત 120 રૂપિયા, તો એક ચતુર્થાંશ કિલોગ્રામની કિંમત કેટલી? તો 30 રૂપિયા. ચોથા ભાગની 30 રૂપિયા. 120નો ચોથો ભાગ 30.
12 અને 30ના સામાન્ય અવયવ નીચેનામાંથી કયો નથી? તો 2, 3 અને 6 છે, 4 નથી. 5 પૈસા ને 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? 5 પૈસા એ 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? તો એ એકનો 20મો ભાગ છે. 5 પૈસા એ શું છે? 1 રૂપિયાનો 20મો ભાગ. એક લંબચોરસની પરિમિતિ 40 સેમી છે. જો તેની પહોળાઈ 5 સેમી હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો 75 ચોરસ સેમી થાય. એક છાત્રાલયમાં દર મહિને 175 લીટર દૂધ વપરાય છે, તો જૂન 2022થી નવેમ્બર 2022 દરમિયાન કેટલું દૂધ વપરાયું હશે? દર મહિનાનું 175 લીટર, તો તમામ મહિનાનું 1050 લીટર વપરાયું હશે. 6.5 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય? તો 6500 મીટર, 6500 મીટર. એક ટ્રેન એક કલાકમાં 65 કિલોમીટરનું અંતર કાપે છે. આ ટ્રેન 5 કલાકમાં કેટલું અંતર કાપશે? તો 325 કિલોમીટર અંતર કાપશે. પ્રેરણા દરરોજ 6 કલાક સૂવે છે, તો અઠવાડિયાના કેટલા કલાક સૂતી હશે? પ્રેરણા અઠવાડિયામાં 42, 6 કલાક સૂવે ને 7, અઠવાડિયાના 7 દિવસ, 7 6 42. કોની કિંમત સૌથી વધારે છે? 1 રૂપિયાના 11 સિક્કા, 1 રૂપિયાના 11 સિક્કા, 5 રૂપિયાના 2 સિક્કા. તો કોની કિંમત સૌથી વધારે છે? 1 રૂપિયાના 11 સિક્કા. પ્રવાહી જથ્થાનું માપન કરવા માટે પ્રમાણિત એકમ કયું છે? તો પ્રમાણિત એકમ લીટર છે. બે નોટબુકની કિંમત અનુક્રમે રૂપિયા 50 અને રૂપિયા 30 છે, તો બંને વચ્ચેનો તફાવત કેટલો થાય? તો કેટલો થાય? 20. 50 ઓછા 30 બરાબર 20. એક ત્રિકોણની ત્રણ બાજુના માપ 10 સેમી, 12 સેમી અને 13 સેમી છે, તો ત્રિકોણના હદનું માપ કેટલું થાય? તો કેટલું? 35 સેમી. 9872 ભાગ્યા 8, આનો ભાગાકાર કરતા જવાબ આવશે 1234. 4701ના અંકમાં કેવી રીતે લખાય? તો આ રીતે લખાશે 4701. 8321 સરવાળો કરો તો આનો સરવાળો કરતા આ જવાબ આવે છે.
આનો સરવાળો. ચાલો, આની બાદબાકી કરતા જવાબ. એક રૂમમાં 5 વ્યક્તિઓ છે. જો તેઓ એક સફરજનના 5 ટુકડા સરખા ટુકડા કરે અને દરેક વ્યક્તિ એક ટુકડો લે તો દરેક સફરજનનો કેટલામો ભાગ ખાધો કહેવાય? દરેકે કેટલામો ભાગ ખાધો કહેવાય? તો એકના 5 ભાગ, એક સફરજનના 5 ભાગ. કોઈ પણ બંધ આકૃતિ બધી બાજુના માપના સરવાળાને શું કહેવામાં આવે છે? તો બધી બાજુના માપના સરવાળાને પરિમિતિ કહેવામાં આવે છે. Thank you બાળ દોસ્તો, વીડિયો જોવા બદલ. હવે આપણે ભાગ 2માં આગળનું જોઈશું. ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.